નમસ્કાર મિત્રો, શ્રી રાધા ગોવિંદ વિદ્યા મંદિર મિનતની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રી પ્રાઇમરી વિભાગની અંદર બધા વિષયોમાં પ્રી પીટીસી અને ગ્રેજ્યુએશન કરેલા હોય તેવા ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. પીઆરટી વિભાગમાં ઇંગ્લિશ અને એસએસમાં બીએ અથવા એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. પીજીટી વિભાગમાં અકાઉન્ટન્સી, બીએસ, ફિઝિકલ એજ્યુકેશનમાં એમકોમ, બીએડ, એમપીઈ અથવા એમપેડ કરેલું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. પીજીટી વિભાગમાં કમ્પ્યુટરમાં એમસીએ, બીઈ અથવા એમઈ કરેલું હોય તેવો ઉમેદવાર અરજી કરી શકે છે. હોસ્ટેલ રેક્ટરમાં મેલ અથવા ફિમેલ ઉમેદવાર 12 પાસ હોય તેવા અરજી કરી શકે છે. સિક્યુરિટી પર્સનમાં મેલ અથવા ફિમેલ 10 પાસ કેન્ડિડેટ અરજી કરી શકે છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે અહીં આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનો રિઝ્યુમ મોકલવાનું રહેશે. વોટ્સઅપ નંબર ઉપર રિઝ્યુમ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ, શ્રી આદિવાસી યુવક સેવા સંઘ, ચિત્રોડિયા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં નીચે મુજબની ભરતી કરવાની થાય છે. જગ્યાનું નામ જોઈએ શિક્ષણ સહાયક, જાતિ બિન અનામત, વિષય અંગ્રેજી, લાયકાત બીએ બીએડ ટાટ 1 પાસ કરેલું હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. જગ્યાનું નામ આચાર્ય, લાયકાત નીચે મુજબ. નોંધાયેલી શાળામાં આચાર્ય તરીકે નિમણૂક માટેની લાયકાત: કોઈ વ્યક્તિ નોંધાયેલી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં અનુસ્નાતકની સાથે બીએડ અથવા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં સ્નાતક સાથે એમએડ અથવા રાજ્ય સરકારે જાહેર કર્યા પ્રમાણે તેને સમકક્ષ પદવી ધરાવતા હોય અને નોંધાયેલ ગ્રાન્ટ ઇન એડ્સ અથવા સરકારી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિયમો અનુસાર નિમણૂક મેળવ્યા બાદનો શીખવવાનો અથવા નિરીક્ષણનો ઓછામાં ઓછો કુલ 7 વર્ષનો અનુભવ ધરાવતા હોય અથવા કોઈ વ્યક્તિ નોંધાયેલી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં સ્નાતક સાથે બીએડ અથવા રાજ્ય સરકારે જાહેર કર્યા પ્રમાણે તેને સમકક્ષ પદવી ધરાવતા હોય અને રજિસ્ટર્ડ ગ્રાન્ટ ઇન એડ અથવા સરકારી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિયમ અનુસાર નિમણૂક મેળવ્યા બાદનો શીખવવાનો અથવા નિરીક્ષણનો ઓછામાં ઓછો 10 વર્ષનો અનુભવ ધરાવતા હોય તે સિવાય તેને આચાર્ય તરીકેનો 10 વર્ષનો અનુભવ ધરાવતા હોય તે સિવાય તેને આચાર્ય તરીકે નિમી શકાશે. એસમેટ ટાટ પાસ, કમ્પ્યુટર કૌશલ્ય પાસ. ઉપરોક્ત મુજબની લાયકાતો ધરાવતા ઉમેદવારોએ પોતાના સચલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત જાહેરાત આવ્યેથી દિવસ 15માં અરજી મળી રહે તે રીતે નીચેના સરનામે આરપેડથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી તથા સમયમર્યાદા પછી આવેલી અરજીઓ અમાન્ય રહેશે. નિમણૂક પામેલ ઉમેદવારને સરકારશ્રીના વખતો વખત પ્રવર્તમાન નિયમો મુજબ તેમજ ઠરાવોની જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર રહેશે તથા નિવાસી શાળા હોવાથી આશ્રમના સ્થળે 24 કલાક ફરજિયાત રહેવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું: શ્રી આદિવાસી યુવક સેવા સંઘ, ચિત્રોડિયા, ગામઠી રોડ, પંચશીલ સોસાયટીની સામે, ઝાલોદ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. ત્યારબાદ જોઈએ શ્રી બલવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટમાં principal, professor, associate professor, assistant professor અને lab assistant for all branches માટે જગ્યાઓ ખાલી પડેલી છે તથા શ્રી પારેખ લો કોલેજમાં પ્રિન્સિપલ અને આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે ઉપર આપેલા એડ્રેસ ઉપર અથવા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ, સેલ્ફ એટેસ્ટેડ માર્કશીટ, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આધાર કાર્ડ, પાન કાર્ડ 15 દિવસની અંદર મોકલી આપવાનું રહેશે.